લે, હે ખાઈ લે, આ ખાવાનું હે, ખાઈ લે. હે ખાવા તો મેં દીધું રે. ના નહીં ખાવ? અત્યારે ઝડપે ખાતા બે હું આવું. લે યાર, ઊંઘી રહ્યો તો નહીં જઈએ. આ એક તો નહીં વાપરતો કે નહીં બોલતો. જો કઈ ગતો એક તો રાતે બીવાય એક તો, અને જો ગતો રહ્યો અને જો કોકે ની ઘેર બેર પહેરી જો કોકે જો મારે બાર્યો તો મારે લોતા પડી જશે પાહો. તારી વાપરતો નહીં, એક તો બે હારી બોબડો બે હે પાહો. હોદું તો જાઉં તો હું કદાચ પેલા ગફુરજી ઘેર આવ્યો રબ્બા જાય હે તો ઓટો બોટો મારે ગફુરજી કેવ કે આયો આવ્યો અહીંયા આગળ. જો આયો ત્યાં ના હોય તો કોકની તો તો હશે જ ને. તો મારે જવું પછી પેલા ગફુરજી મળ્યા છે મને. એટલે ગફુરજી તો આયો રમવા જતો હતો એટલે મારે ગફુરજી મળ્યા છે મને હેર પેલા.
પછી હતી ને ત્યારે બધું માં શાંતિ હતું. અત્યારે તો ગઈ માં જો વડી પિયરમાં, ત્યારથી બધું કામ મારા માથે લખેલું. કાલ હવે ઉઠીને પહેલા મારે એને તેડી આવી પડશે એવું લાગે હે, નકર મારે આખી જિંદગી કામ કરી કરી મરી જવું પડશે. આ તે ઉગી જવા લે.
ગફુરજી, ઓ ગફુરજી,
એટલે કોણ આવ્યું લે? લે મથુરજી તમે? ઓ ખાવ પડી, તમે કેમ આયા? દૂધ લેવા આયા તો દૂધ નહીં, કેમ કે ભેંસ નહીં ઊભી રહી.
અરે એવું મારે દૂધ બુધું લેવા નહીં આવ્યો, ખબરો મારી વાત.
હા
મારે પેલો ભત્રીજો ખરો ને,
લે એ તો બોબડો હે, શું થયું એને પા?
અરે ખોવાઈ ગયો હે યાર.
તો મારા ઘેર જ મળે તમને?
જે મેં ખાવાનું કાઢેલું એને ના ખાધું, મને કે ખાવું નહીં કે આમ કરે. તમે મકો હારું તો ખાટલા મૂંઘી જા મકો, હું આ થોડુંક મકો પેલું ખાવાનું તો એટલે મારે મેલું તો પડે ને આવું, તે મેલતો તો હવે એટલામાંથી એવો હારો ગાયબ થઈ ગયો અહીં.
અને તમને લાગ્યું કે મારા ઘેર હંતે ગયો કોણ?
એટલે એવો એ રમવા આવતો હતો ને, એટલે મકો એમની ગફુરજી ઘેર મકો કદાચ ગયો હોય પેલું રમ.
મથુરજી એક વાત કહું, મારો ભત્રીજો જ્યારથી આ મોમેન્ટ તો ગયો ને ત્યારનો તમારો ભત્રીજો અહીં નહીં આવતો.
અરે એવું નહીં ગફુરજી, તમે વાતને સમજતા નહીં.
હા
હવે કઈક આડે અવડે રસ્તે જતો રહેશે ને તો મારે શું હતું, ગામ વાળા મને શું કહે છે કે આ સોનો ભત્રીજો બોબડો બેરો હતો તો આને કઈ રાતે કાઢી મેલ્યો, એવું ના કે મને.
અને એ વાત સાચી તમારી, પણ એક વાત કહું, એ કોકના અત્યારે કોકના ઘરમાં પૈ ગયો ને તો ચોર સમજીને મારશે તે.
અરે એ જ મને બીક હે.
એ સાચી વાત, પણ હું અત્યારે ઊભી રહું.
તમે એક કામ કરો ને, તમે મારા જોડે હેડો, મને શોધવા લાગો ને એને. અકન ફરી હવામાં ગામ વાળા મને મેણા મારે, મારા સહન નહીં થાય ગફુરજી.
હા હેડો.
હા હેડો, તમે મને શોધવા લાગો એને, બરાબર તમે.
મથુરજી એક વાત કહું તમને, અત્યારે તો હે ને રાતે છોકરાનું ધ્યાન રાખવું પડે તમારે.
હા હા, હવે વાત સાચી તમારી કપૂરજી, પણ હવે હું પેલું ખાવાનું જ ખાલી મેં મેળવા ગયો હતો. હવે એટલા મેં કોઈ ઊંઘી જાય, હવે એટલામાં હવે નાહી ગયો.
તો આ ઘરમાં જોતા આપણે.
લે હેડો ને.
ગફુરજી, ઓ ગફુરજી, અહીં નહીં, અહીં મેં જોયું
હા, તો મેં જોયું નહીં આવી તો.
તો આવો છે પણ ગયો છે હવે.
હવે કઈક રોડે ફરતો હોય ને તો કોક મળે ને તો એમ બેહાર રાખે, અને એ પા બોબડો હે, કોક એડ્રેસ કે તો એને ખબર ના પડે.
એટલે વાપરતો નહીં એક તો.
સાચી વાત તમારી.
એક કામ કરીએ, કદાચ આપણે ઓમ ચોક પેલા ગટુજી ખરા ને આપણે, એમની ઘર બાજુ કદાચ ગતો રહ્યો તેવો.
હા, તો એ પર રમવા જતો હોય તો એ જતો રહે.
એ તો રમવા તો એવો જાય જ નહીં, એમની તોય જતો તો તમારે તોય આવતો હતો.
હો.
એટલે મેં તમને પૂછવા આવ્યો હું, એમ કદાચ તમારા ઘેર આવ્યો હોય તો હવે આપણે ગટુજી ઘેર મળતા આવીએ.
હો હેડ.
હા હેલો લે ગટુજી,
બેહો બેહો બેહો.
બે ને હું તમારા ઘેર જ જતો હતો
મારા કે શું લે તે લે
તો પેલું ભત્રીજો હેરીને જતા જોયો તમે?
ભત્રીજો તમે ભત્રીજાને મારા જ ધ્યાન રાખવાનું, તમારે ધ્યાન રાખવાની હોય?
હા, અરે માર ધોન રાખ, મેં ધોન ના રાખી એટલે જ હોદો હું.
હા, ધ્યાન રાખવાનું હતું પણ તમારે લે શું થયું શું?
ઓય ગટુજી, અત્યારે દોઢું ના બોલશો એમનો.
હા, તમારે મારે નહીં બોલવાનું.
એ તો માં જરૂર નહીં, મથુરજીની જરૂર પડી એટલે તમારા જોડે આવ્યો.
હમ તે મથુરજી થયું શું મને એમ કહો પેલા.
હવે એમાં શું થયું કે હું ઘેર હતો, હવે ખાવા મેલતો હતો તો એને મેં કીધું મકું ખાટલામાં ઊંઘી જા મકું, હું આ ખાવાનું મેળ દે મકું.
હા, હુઈ હુઈ જા. હા,
હું ખાવાનું મેલતો હતો, આમ પેલું મેલવા ગયો મય તો એ એટલામાં તો એવો નાહી ગયો ચોકે ઘેર ઘેર હી.
હુઈ. હા, ગાયબ થઈ ગયો એટલે ઉડીને આવી ગયો શું લે?
ના ના હેરીને ગયો.
તા ખેડી ગયો.
હા, પાઉ ચેપા ચોક ગયો હે ને.
એટલે પણ મથુરજી મોટો તો હજુ બોલતો નહીં, બોબડો એ બચારો, અને કશી સમજણ નહીં પડતી એને લે. હા, તમે ઘણા ભણા ઘણા નહીં ને એટલે તો આવો થઈ ગયો લે.
અરે
તાણી કહ્યું તું પેલા સાહેબ કોઈક બહાર ના આવ્યા હતા ને, કહ્યું તું કે યાર મેં દોન ફી બી બધું ભરવા તૈયાર હતા, તમે ના માન્યું લે તારે.
અરે ભૂલ યાદ થઈ ગઈ ને હવે.
અને તમે મેં દીધો હતો તો હોશિયાર થઈ ગયો જઈએ લે.
વાત સાચી તમારી, પણ હતા
પણ મથુરજી તે અત્યારે ગુમ થઈ ગયો.
હોય મકું આ કપૂરજી ઘેર જઈને આવ તક માર ઘેર નહીં આવ.
લે
તમે કુ લાવો ને હેડો કટુજી તો જતા આવીએ.
પણ ખરેખર મારા ભત્રીજામાં એક જ બુદ્ધિ છે, આ બેમાં એક જ ભત્રીજામાં બુદ્ધિ નહીં લ્યા તારે. પણ તો મામા તો રહેવાના આવી, મારા ભત્રીજો તો ઘેરે પણ આવે છું ગાડીમાં બળે નોન નોની લાવો, મોટી નહીં લાવતો. અને ઘેરથી બહાર ના નીકળે, ઘેરને ઘેર જ રમવાનું, તમે ભત્રીજા જેવું નહીં જોનતો રમવાનું.
હા ગટુજી, સાચી વાત. આપણા છોકરો તો એવા, પણ અમનો ભત્રીજો તો હે ને.
તમારી વાત નહીં કરવાની.
એ તમે વાત છોડો.
બે હાલો, તમે ભત્રીજો ખોઈ ગયો એને તો વધવા લાગુ લે એમ.
હેડો તો થોડીક
હોવ, પણ જો આ ગલે તો શાયદ ભારે હે, તે પેલા ગલે જઈને જોઈએ તો કંઈક મેલા હોય લે. હોવ, હેડો.
લે હેડો.
મથુરજી, ચિંતા ના કરશો તમે.
તમારા
તમે મારા ઘેર બેહો, પાણી પીને આપણે હોધીએ.
અરે ગફુરજી, કેટલું હોદ્યો કેટલું હોદ્યો, આ હોદી હોદીને મારા ટોટિયા પણ દુખી ગયા.
તમે હિંમત ના હારી જશો, મળી જશે.
એટલે તારી હજુ અડધો કલાક થયો નહીં, મથુરજી બીમાર પડી ગયા લે.
તો તમે દોઢું ના બોલશો. એ મથુરજી ની હે ને વિચારો છે.
એટલે કટન તો કટન ઢેલા ના પડી જશે લે. હા,
તો ગફુરજી, જેના પર વીતે ને એને ખબર પડે.
એટલે મગજ છટકી જેવું લાગે તમારું. ઓમનું નામ ગફુરજી, મારું બટકુજી.
નહીં, આ તો જો મને હે ને પેલો ભત્રીજો ખોવાય ને એટલે મગજમાં બે ચિંતિત થઈ ગયું છે, એટલે મને કશું યાદ ના રહે તારે.
હા હોય એટલે વાત ખબર મારી, જેગડે ખોવાય જાય તારે જ ખબર પડે લે.
એટલે હબરો, એટલે તમારા જો ગટુજી છે ને આવું થયું નહીં એટલે તમને ખબર નહીં.
હોવા
તમાર બના
તમે તમારા ભત્રીજાને ઘરમાં ઘરમાં બેહાડી રાખો.
હું એને પણ પણ નાહી જો દોડ કાઢી નહીં.
હું ઘરમાં જ બેહાડી રાખતો હતો, પણ ખાટલામાંથી ચમનો એવો ગતો રહ્યો, મને ખબર જ ના રહે.
હા, પણ જો
હું ઘરમાં જલામ.
ઓય
એક વાત કહું, એ છોકરું મગજ નહીં બચારાનું, એટલે તમારે જોન તો એને વાર રાખવી પડે તમારે લે. હમ, તારે સારું હેડો.
ઓય, બહુ વાતો ના કરશો. હેડો, તમે પાણી પીને હું દો. બેહો બેહો.
આ તો ગોદરે ગોદરી નાખો યાર, આવું ના ચાલે. ઉભા રહો, ઉભા થાવ. બેહો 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 બેહો.
એ
પાણી બોણી હાલો ને યાર.
મથુરજી, મારી ડોશી ગઈ ને તો પાલો હાથે લઈને ગઈ.
હે ગફુરજી, નહીં
હું ડોકને પીવો હું.
તમને જતી રહે ડોશી.
મારે નહીં પાણી નહીં પીવું મારે. મારે ભત્રીજો ચો છે એ મને ટેન્શન યાર.
એ રે પેન જો ચોઈ ગઈ લે.
મજાક ના ઉડાડશો.
તમે યાર ગટુજી આવું ના કરો તો જેને થઈ એને ખબર પડે. મારે કેવું, મારા મને મારા આત્માને કેવું થાય મને ખબર હે.
સાચી વાત, સાચી વાત. મથુરજી, તમે ભત્રીજો છે ને જોવા છે ને તો આવી જશે ને. હા, પણ ખાલી રામાપીર ઉપર વિશ્વાસ રાખો એમ. એની ઉપર વિશ્વાસ કરશો ને તો આવી જશે લે એમ. હુઓ અત્યારે કડીકમાં રામાપીર હાજરે હાજર છે લે. તારે વળી
સાચી વાત હો કે સાચી વાત ગટુજી, તમે વાત કરી.
તારે વળી એટલે તમે એના પર વિશ્વાસ રાખો, ગમે તો હશે તો તમે ભત્રીજો આવી જશે ઘેર લે.
હમ.
હુઓ
સાચી વાત. રડશો નહીં.
એટલે મથુરજી ટેન્શન લેવા ના હોય લે.
આ કોણ ઊંઘી ગયું?
એટલે ભાઈ આ કોણ છે?
હું તો ઓળખતો નહીં, હારું હે કોણ?
તું નહીં ઓળખતો?
ના ભાઈ બા, કોણ છે આ?
મને લાગે કોઈક અજાણ્યો હોય એવું લાગે એવું ને આપણા ગામમાં.
બારનો જ છે, આપણા ગામનો નહીં.
એવું છે? ઊભો કરજો.
ઓય ઉભો દાદી,
બરોબર. ભાઈ કઈ દે,
બોલતો નહીં.
બોલાતું નહીં?
ના ના, નહીં બોલાતું એનથી હારા.
હા, ખાવું હે? ખાવું હે?
પાણી પીવું હે? નહીં પીવું કશું? એને કશું ના કહે, બધું જ ના પડાય.
કશું નહીં પીવું? હા, ઊંઘી જવું?
ના,
ઊંઘી નહીં જવું? કઈથી આવ્યો તું? કઈથી આવ્યો? શું કે આવ્યું?
હું આમ રસ્તો બતાવવા આવી ગયો.
આપા જો આમ આમ. એટલે આ એમ કહે કે અત્યારે પેલું એ વગાડવું એમ કે પેલું હા પિયાનો વગાડો.
પીરું પિયાનો વગાડવો હોય,
એટલે અત્યારે ના હોય. બ્રશ કરવું
રસ કરવું હે?
અરે એક્શન કરતા કરતા
ભાઈ?
એક કામ કરો, હું આપણી જોડે લઈ લઈએ.
હા હા, આપણે લઈ લઈએ ઘેર. એટલે જો ગમે તે કોઈ હશે ને તો ઘેરથી આપણને ખબર પડશે.
હમ હમ હમ
બરાબર? એવું કામ કરી લે હે.
હેડો ભાઈ, માં ઘેર હેડો. આ સંભળ પેલો હેડો, માં ઘેર, માં ઘેર.
હમ
હમ
હા
હમ હમ હમ
હમ
મથુરજી, તમારે એકલી ચિંતા નહીં, ચિંતા તો મારે હે.
હા, તમારે શાની ચિંતા વળી?
મારે ચિંતા એવી હે કે મારો
એમને ચિંતા છે ખબર હે, એ ડોશી વડીને આવી ગઈ ને એ ચિંતા છે, એટલે બીજી કઈ ચિંતા હોય એમને તારે?
હા,
ગટુજી, એ ચિંતા નહીં, મારો ભત્રીજો આમ મામા ઘેર ગયો ખબર હે?
તમારા ભત્રીજા મમતા છે તો અમારે શું લ્યા?
એ 9 વાગે ફોન આવ્યો, કાકા કાકા હું નહીં ખોયો, કાકા કાકા હું આવાલું, માં ખાવા બનાવી રાખો.
તો ખોવાઈ જવું.
11:30 થયા તોય ના દેખો.
અત્યારે ખાવાનો ટાઈમ હે, પણ ખાવાની વાત કરે છે લે અત્યારે વળી
પણ એના એમને ભત્રીજા આવવાનું કીધું છે એટલે ફરી
આવશે તો આવવાનો છે.
કાકા જય શ્રી કૃષ્ણ.
લે આ હે ભત્રીજા બે
જય શ્રી કૃષ્ણ.
લે મારો ભત્રીજો આવી ગયો, મારો ભત્રીજો આવી ગયો, લે મારો ભત્રીજો, મારો ભત્રીજો ખોવાઈ ગયો તો.
ગટુજી, હે
એટલે કાકા, આ ભત્રીજો ચમનું આ બધું આવું ખબર ના પડી મને કોઈ વાતમાં.
હા,
ભત્રીજા,
આ મારો ભત્રીજો હે ને ઘેરથી મને કયા વગર નીકળી જતો.
હા, એવું છે?
હો,
એટલે પણ આ તો
હા, તો મને તો આવી તને ભત્રીજા.
અરે આમાં એવું થયું કાકા કે અમે છે ને મોમન ઘેરથી નીકળ્યા હતા વહેલા, મોકલો તો આ પાછો મારા ભાઈ કે આપણે થોડુંક વાર બજારમાં ફરીને જઈએ.
હા,
તો બજારમાં ફરવા રહ્યા અને પછી અમને સાધન મળ્યું, બસ છૂટી ગઈ કાકા.
એટલે મોડું થયું એમ ને?
હા, બસ છૂટી ગઈ અને અમે રિક્ષામાં આવ્યા. ભાઈ બસ સ્ટેન્ડથી, આપણે બસ સ્ટેન્ડથી હેરતા આવતા હતા તો આપણે પેલું મંદિર નહીં આપણું, ખબર તમને?
હો હો,
એ મંદિર આ તો ઊંઘી ગયેલો અહીંયા આગળ.
એ અહીં મેડમ
અહીંયા આગળ હું રહ્યો તો અહીંયા આગળ
હા,
અરે અમે આખું ગોમ ફરી વળ્યા,
એવું છે?
આમ કે બુદ્ધિ નહીં કે આ વાર ચેવો કપાવો જો તો હે
અરે એવું ના હોય ગટુ કાકા, એનામાં એ બધી બુદ્ધિ હોય પણ એને કેવું છે, પેલું બોલાતું નહીં ને એટલે કંઈક જાય ને તો એને કોઈ જવાબ કોને આલે હરખો, બરાબર છે?
ગટુ કાકા, મેં ઓ ગટુ ગટુજી, ઓ ગટુજી, મેં કીધું ને મારો ભત્રીજો હોશિયાર હે.
આ તો માથું મારે હે. હું હારું હશે છે લેતા નહીં.
એટલે પણ એવું નહીં ગટુ કાકા, એમાં હોંભળો વસ્તુ મારી વાત છે, એમની વાત કેવી બરાબર છે કે હોંભળો એ કંઈક કદાચ જતો રહે, બરાબર છે, પણ એનાથી બોલાતું નહીં બરાબર. આવું કોઈક હોમે વાળો વ્યક્તિ સમજી કેમનું હકે કે શું કહેવા માંગે છે, બરાબર મથુર કાકા?
પણ એને મેં ખાલી ખાટલા મૂકવા અહીં ઊંઘી જાય એટલું જ મેં કીધું. અહીં એટલા હું મરી જઈને પાછો આવ્યો તો આવો ખાટલા હતો જ નહીં.
તો ભત્રીજા તું લાયો કેમ નો?
હા, અરે કાકા, મેં તો એને બહુ કહેવાનો પ્રશ્ન એ કર્યું કે તારે શું જોવા, કઈ જવું છે, કઈનો હું તું બધું મેં કહ્યું, પણ એ મારી વાતને સમજી શક્યો નહીં.
પણ આ પણ
એટલે ફરી મારા ભાઈ એવું કહ્યું કે આપણે એક કામ કરો, આપણે એમ ઘેર લઈ લો અને આપણે ઘેર લઈ લો પછી આપણે ઘેર જઈને ગમે તે હશે કોઈ તો આપણે ઊંઘા રાખીશું, તને પછી સવારમાં આપણે એને મૂકી આવીશું.
ઘેર લઈ લઈએ આપણે.
ભાઈ એવું કીધું એટલે ભાઈ હું અહીં લઈને આવ્યો.
ભાઈ એમાં શું છે વાત કેવું, એમાં શું છે કે આ હોભળતો નહીં અને આ બોલતોય નહીં, એટલે ફરી તમને કહે કે મારે અહીં હું એનું હું તેમનું એમ.
એ મારો મોમાન છોકરો છે. હા, બરાબર, સાચી વાત છે. હા, રેડો ને હવે જો જે થયું એ હારા માટે થયું, બરાબર છે ગટુ કાકા?
કેમ ખોવાઈ ગયો તો?
જે થયું એ સારા માટે થયું, બરાબર. અને મારા બાર બીજનો ધણી, મારા રોમા ધણી આખરે મેર તો આપણી ઉપર કરી, બરાબર છે? હે, અને આ ભત્રીજો જો તમારો સહી સલામત તમારી જોડે આવી ગયો, બરાબર.
અને તમને ખોવાઈ જતો તા?
અરે એ તો જો ગટુ કાકા, એમને ઘેરથી છે ને ખોવાઈ ગયો હતો, બરાબર.
હા
એ ગમે તેનો ખોવાઈ ગયો તો આપણે જોવાની જરૂર અત્યારે છે નહીં.
નહીં.
અત્યારે આપણે આપણી જોડે આવ્યો ને એ જ બહુ મોટી વસ્તુ છે, બરાબર.
અને ચમ ખોવાઈ જતો લે તું? ચમ ખોવાઈ જતો?
આવું ગટુ કાકા, એને બધી એવી બધી ખબર હોય ચમ ખોવાઈ જતો, શું ખોવાઈ જતો, તો ફરી એને એ
એને ખબર જ નહીં બધી.
નહીં ખબર. ઉપર જવું હે?
કરવાની જરૂર જ કઈ.
ઉડવું છે, ઉડવું છે,
એને ઉપર જવું હે.
અરે અત્યારે એવું ના દોડું ના બોલાય તમે, અત્યારે દોડું નહીં બોલવાની જરૂર.
ઉડવું છે. હા,
અત્યારે અમને જેનો ભત્રીજો જાય ને એને ચિંતા હોય ગટુ કાકા, તમને સમજ્યા?
ચિંતા બચારા. હારો
તમે રહ્યા વાટા એટલે તમને કશાની ચિંતા હોય નહીં,
ના
સાચી વાત,
બરાબર. હવે આપણો જે થયું સારા માટે થયું, જે થયું સારા માટે થયું, પણ આપણે ભગવાનની મહેરબાની આપણી ઉપર કે ભાઈ સહી સલામત ભત્રીજો અમને ઘેર પાછો આવ્યો, બરાબર.
એ બેસી બતાવજો. મળી ગયું લે.
સાચી.
હો
વાત ફેર રખડવા નહીં જવાનું હું.
ઓ મથુરજી, સાચવી મૂકજો હો કે.
ને હો.
હવે ઓય
હવે એને, હા, એને હવે તમે એને શાંતિથી ઘેર લઈ જાઓ અને એ આરામ કરે છે
સાચવી જ રાખો.
જો મથુરજી, આ ખોવાઈ જાય પર શીખ મળે તમને ખબર છે?
તેને સાહેબ સારું લાગે, બરાબર છે? હા
કોઈ છોકરો ને રખડવા નહીં દેવાનું એમ.
હા
હમ ઓય,
મથુરજી તમને કહું, હવે તમારે એક નાનો ભત્રીજો છે લે.
બરાબર, સાચી વાત છે ગટુ કાકાની વાત સારી છે.
એટલે વાહ, ઘરમાં ઊંઘાડો ને તો કઈ જવો તો તારો વાંખીને જવાનું એમ.
સાચી વાત તમારી.
અને શું કીધું?
અને એવું નહીં પાછા ગટુ કાકા, અત્યારે આપણે જો બધા બધી રીતે બનાવો એવા બને છે ને, એટલે મારું તો કેવું એમ જ છે કે ઘેરથી રાત પડે ને એટલે 8-9 વાગે એટલે ઘેરથી કોઈને નીકળવાનું જ નહીં,
ત્યાં નીકળવાનું નહીં,
હમ
બરાબર છે મથુર કાકા?
ખાલી ગોમો ફરવાનું.
હા, ગોમ સુધી તમે જઈ શકો, એથી આગળ કઈ જવાનું બહુ વિચારવાનું નહીં, બરાબર છે?
ઓય તને સંભળાતું નહીં ને?
પણ એમ
જો બે દાડા પછી તને હોસ્ટેલમાં મેં દઉં ને યારમાં ભણવા,
હા બસ.
હમ
બરોબર મથુજી? હું પેલા સાહેબને વાત કરીશ, પણ મેં દીધું યારમાં બોલતો હતી કરી દેશે એમ.
અરે કોમ કરો હવે મથુર કાકા, તમે લઈને એને ઘેર લઈ જાઓ અને છે આરામ કરાવો તો એને છે સારું ગમે. હો
હમ
હા,
હા હેડો તો, હો.
તમે ઊંઘી જાઓ, હું મથુજી અંગત ઘેર નાઈ જાઉં.
હા, અમે એવું આરામ કરીએ ને તા મથુર કાકા. હા તો એવું કરો.
તારો ભત્રીજા આભાર કહેવાય કે તને આ મળ્યો ને તું લાયો અહીંયા આગળ.
ના ના, એ તો મથુર કાકા મારી હોબરો મારી ફરજમાં આવે છે.
મથુરજી.
કારણ કે હું તો હિંમત જ હારી ગયો હતો.
ના ના, હવે જે થયું ભગવાન સારું, જે તો ભગવાન અમને મોકલી આપ્યા, બરાબર છે. નહીં તો આ બધી જો કદાચ તમારો એ ના હોય, બરાબર. એટલે હું પહેલાં પહેલી મહેરબાની તો હું ભગવાનની રોમા ધણીની માનું છું, બરાબર છે, કે એની મહેરથી બધું થઈ શકે, બાકી આપણા કોમમાં નહીં એમ.
ના ના,
હો મથુર કાકા.
એમના રામાપીરના પરચા આજો હાજર હે.
હા, હાજરા હજુર છે હો.
હા,
હા હેડો, બધા આવજો તાવ,
બોલો
હા હા હા
બરાબર.
અલખ ધણી રામદેવ પીરની
હા
જય.
જય.
હા હા, જય માતાજી, જય
હો બધાને જય માતાજી, જય
જય
માતાજી
માતાજી, જય રોમાધણી,
માતાજી,
કપૂરજી
હમ
જય રામાધણી, જય રામાધણી,
આવજો હો. હા ગટુજી,
જય રોમાધણી,
જી બાબારી, જી બાબારી.
જય બાબાજી. હો
તમે આવા સંકટ સમય મારો સાથ આલ્યો, બરાબર, એ માટે તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય ગટુજી.
અરે અમે ભૂલી ગયા.
તમે બે મારી જોડે ફર્યા, રાતે તમે ઊંઘ બગાડી તમારી અને તમે મારી જોડે ફર્યા, બરાબર.
ઓહો હો,
એ માટે હું તમારું એક્શન કોઈ દિવસ નહીં ભૂલું.
ના ના ના, એવું નહીં, આ તો અમારી ફરજ હતી એમ.
એ તો અમારી ફરજ છે.
હાર હવે મથુર કાકા એને લઈને ઘેર જાઓ,
જો કાલ ઉઠીને અમારે એવું થશે ને તો તમે આવશો લે.
હમ.
ના ના, હું એને
જાઓ એને લઈને ઘેર જાઓ તો સહેજ આરામ કરે, બરાબર છે, એને સારું લાગે. હો કાકા.
હાવ.
અરે
કારણ કે આ પેલો રાતનો પોર એટલે ખોવાઈ ગયો એટલે ગભરાઈ ગયો છે.
ના ના ના, બરાબર છે, વાત સાચી છે, આ વાત સાચી છે.
ઓય, આરામ કરો.
વાત પડી છે ને કઈ જવાનું લેતા શું કીધું?
ના ના, જવા દઉં, ના જવા દઉં.
હોવ, નકમ ફરી અમે નહીં આવીએ લે એમ.
હો, લે લે હેડ હે ભત્રીજા.
આવજો હો બધા.
હેલો મથુજી, તમે અંગત કોઈ ઘેર આવું એમ.
હા હા હા, આવજો હો. હા હા, ઊંઘી જજો હો.
હા, આવજો.
હા હા, આવજો.
હા હા, આવજો આવજો.